તાજેતરમાં ઝારખંડમાં એક્યાસી વિધાનસભાની સીટો માટે ચૂંટણી યોજાવાની છે. તેને લઈને હાલમાં ઝારખંડમાં રાજકારણ ગરમાયું છે. તે વચ્ચે ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી અને જેએમના નેતા champai soren ભાજપમાં જોડાય તેવા એંધાણ મળી રહ્યા છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મિક્ષા. ગઈકાલે champai soren તેમના છ ધારાસભ્યો સાથે દિલ્હી પહોંચ્યા હતા અને તે સમયથી જ એવી અટકળો ચાલી રહી હતી કે champai soren તેમના છ ધારાસભ્યો સાથે ભાજપમાં જોડાશે. જોકે ચંપઈ સોરેને મીડિયા સમક્ષ સ્પષ્ટતા કરી હતી કે તેઓ હાલ ભાજપમાં નથી જોડાવાના, પરંતુ રાજકીય વિશ્લેષકોનું માનવું છે કે હાલમાં જે ઝારખંડમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે તેમાં ભાજપની જીતવાની શક્યતાઓ બહુ ઓછી છે, તેથી તે ભાજપ વોટ બેંક ઊભી કરવા માટે જેએમના નેતાઓને પક્ષ પલટો કરાવી શકે છે. તો હવે જોવું રહ્યું કે champai soren અને તેમના છ ધારાસભ્યો ભાજપમાં જોડાશે કે કેમ. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.